તો અત્યારના હાલના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, Amit Chavdaને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવાયા છે. તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. તો અત્યારના હાલના સમાચાર, Amit Chavdaને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવાયા છે. ઘણા દિવસથી નામોને લઈ અને કવાયત ચાલી રહી હતી, ત્યારે અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા બનાવાયા છે. Amit Chavdaની જો વાત કરવામાં આવે તો તેમની પસંદગી કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે કરવામાં આવી છે. અનેક નામોની ચર્ચાઓ જોવા મળી રહી હતી. આ બધાની વચ્ચે અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. Amit Chavdaની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી છે. તો જે રીતની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી હતી, ત્યારે આખરે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ આખરે કોની પસંદગી થશે તેને લઈ અને ચર્ચાઓ ઘણા લાંબા સમયથી અનેક નામોની ચર્ચા જોવા મળી રહી હતી, ત્યારે Amit Chavdaની પસંદગી કરવામાં આવી છે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે. તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, આખરે Amit Chavdaનું નામ પસંદ કરવામાં આવ્યું છે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો વિસાવદર અને કડી વિધાનસભાની ચૂંટણીમાં કારમી હાર બાદ શક્તિસિંહ ગોહિલે જે પોતાનું પ્રદેશ પ્રમુખ પદનું રાજીનામું છે તે કેન્દ્રને, કહી શકાય કે જે દિલ્હી હાઈકમાન્ડને જે સુપ્રત કર્યું હતું, ત્યારબાદ ખૂબ જ મોટું મનોમંથન છે તે કરવામાં આવ્યું હતું કે કયા નેતાને ગુજરાત પ્રદેશની જે જવાબદારી છે તે સોંપવામાં આવે. તેમાં Amit Chavda જે પૂર્વ ગુજરાત પ્રદેશના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તેમને જ ફરીથી આ જવાબદારી છે તે સોંપવામાં આવી છે. એટલે કે Amit Chavdaને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે પ્રમુખ છે તે બનાવવામાં આવે છે અને સાથે જ જે Amit Chavdaના સ્થાન પર અત્યારે હાલ તુષાર ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે વિધાનસભા વિપક્ષ નેતા તરીકે હવે Amit Chavda નહીં પરંતુ ખેડ બ્રહ્માના ધારાસભ્ય જે તુષાર ચૌધરી છે તેઓ કાર્યરત રહેશે. અને કહી શકાય કે કોંગ્રેસમાં કહી શકતા હતા કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા જે અલગ અલગ કરવાની વાત હતી, પરંતુ જે જૂના જોગીઓના નામ જ સામે આવતા હતા તે જૂના જોગીઓને અત્યારે પણ જે કાર્યભાર છે તે સંભાળવા આપવામાં આવી રહ્યો છે. એટલે કે Amit Chavdaને પ્રદેશ પ્રમુખ બનાવવા કોઈ નવો ચહેરાને સ્થાન નથી આપવામાં આવ્યું, તો સાથે જે ખેડ બ્રહ્માના જે ધારાસભ્ય છે તુષાર ચૌધરી તેમને વિપક્ષ નેતા બનાવવામાં આવે, તેમાં પણ કોઈ નવા ચહેરાને જે સ્થાન છે હજી આપવામાં નથી આવ્યું. એટલે કે કહી શકાય જે કોંગ્રેસ જે પોતાના જૂના જોગીઓ છે તે જૂના જોગીઓના સહારે જ આગળ વધવા માંગતી હોય તેવું પણ આ જે બે નામ જાહેર કરવામાં છે તેના ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ ધવલ, જે રીતે Amit Chavdaના નામની પસંદગી કરવામાં આવી છે, કોંગ્રેસમાં આંતરિક ખેંચતાણ પહેલેથી જ જોવા મળી રહી છે, ત્યારે આંતરિક ચર્ચાઓ શું જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી આંતરિક ખેંચતાણની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજ પણ ઘણા છેલ્લા સમયથી જયારે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું ત્યારે પાટીદાર સમાજ પણ કહેતો હતો કે પ્રદેશ પ્રમુખનું જે સ્થાન છે તે પાટીદાર સમાજને સોંપવામાં આવે. રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પણ ઘણા પત્રો દ્વારા પણ જાણ કરવામાં આવી, તેમનો સમય પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ જે પ્રમાણે જોવામાં આવે તો પાટીદાર સમાજને ક્યાંય પણ સ્થાન નથી આપવામાં આવ્યું, કારણ કે વિધાનસભા વિપક્ષ નેતાની પણ પાટીદાર સમાજે માંગ કરી છે, તે પણ આદિવાસી જે આજે વિધાનસભા વિપક્ષ નેતાનું સ્થાન છે તે પણ આદિવાસી નેતાને સોંપવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાં પણ નારાજગી જોવા મળશે. અને બીજી વાત એ પણ સામે આવી રહી છે કે ક્યાંક કાર્યકારી પ્રમુખ તરીકે કોઈ પાટીદાર નેતાની પણ પસંદગી કરવામાં આવે તેવી પણ વાત અત્યારે હાલ ચોક્કસથી સામે આવી રહી છે. અને થોડાક જ દિવસોની અંદર રાહુલ ગાંધી પણ ગુજરાતનો પ્રવાસ કરે, કારણ કે નવા પ્રદેશ અધ્યક્ષ નિમાયા છે, નવા વિપક્ષ નેતા પણ નિમવામાં આવે છે, એટલે ગુજરાતનો રાહુલ ગાંધી પ્રવાસ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે.
ધવલ. જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.